નમસ્કાર, રામ રામ. The aavkar ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, એક વિડીયો હું બતાવું જે આપણા માન્ય શ્રી પરસોત્તમભાઈ રૂપાલા એ શું બોલી રહ્યા છે. મિત્રો, વિચાર્યા કે જેવું છે એ બોલી રહ્યા છે. હું વિડીયો તમને બતાવું, એ વિડીયો તમે જોજો.
બનાવ્યા, નિશાળો અમે બનાવી, દવાખાના અમે બનાવ્યા, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમે બનાવ્યા. અહીંયા કોલ્ડ સ્ટોરેજની આખા રાજ્યમાં વણઝાર તમારા જિલ્લામાં ઊભી કરી, એ ભાજપની સરકારો આવી પછી ઊભી થઈ. આ બધું અમે કર્યું ને એને ખાલી બોર્ડ માર્યા, અમારું કામ બોલે.
જોયું મિત્રો, એ પરષોત્તમ રૂપાલા સાહેબ શું બોલી રહ્યા કે અમે રોડ બનાવ્યા, રસ્તા બનાવ્યા, કોલેજો બનાવી, સ્કૂલો બનાવી, હોસ્પિટલો બનાવી, બધું જ બનાવી દીધું તમે. અને લોકોને ડફોળો પણ તમે બનાવ્યા છે. ખોટી રીતના હેરાને પણ લોકોને તમે કરી રહ્યા છો. તમે શું ખોટી વાતો ક્યાં કરો છો? તમે એક વસ્તુ હેડો, તમે બધું જ બનાવ્યું, પણ તમારી જે સરકાર છે, ભારતીય જનતા પાર્ટી, જે લગભગ ત્રીસ વર્ષથી શાસન કરી રહી છે, તો શું કર્યું? તમારો એક વસ્તુ છે કે મોદી સાહેબ અને તમે તમે જો જે સ્કૂલમાં ભણ્યા છો તો એ સ્કૂલે તમે બનાવી, એ સ્કૂલ કોણે બનાવી વિચાર્યું છે? પછી તમે કદાચ હોસ્પિટલમાં દાખલ થયા હશો કોઈ સારવાર માટે, એ હોસ્પિટલો કોણે બનાવી? એ બધી તમે બનાવી. અને રોડની વાત કરીએ, રોડમાં તો કોન્ટ્રાક્ટ ઉપર હોય, એમાં પણ એ તો તમારે સહી કરવાની હોય, એ તો કોન્ટ્રાક્ટ ઉપર કરતા હોય છે. અને એમાંય તમે તો એ એમાંય કૌભાંડ હોય છે તમારું. ક્યાં તમે નવું બનાવ્યું? કઈ વાતો કરો છો? રોડ બનાવ્યા, રસ્તા બનાવ્યા, આ બનાવ્યા, વસ્તીને ડફોળે બનાવ્યા તમે તો શું? એટલે આ તાનાશાહી સરકાર છે અને ભગાડો. બે હજાર સત્યાવીસમાં ચૂંટણી આવી રહી છે, તો આ જે તાનાશાહી સરકાર છે, જે ભાજપની સરકાર, એમને હટાવો અને આ ગુજરાતને બચાવો. આ વિડીયો વધુ વધુ શેર કરજો લોકો સુધી. અને તે aavkar channel નવા મિત્રો આવ્યા હો મિત્રો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ અવનવા ટોપિક વિડીયો જોવા માટે. નમસ્કાર, રામ રામ.